ઠાકોરદાસ ખત્રી પોતાનો ત્રેપનમો જન્મદિવસ ઝુંપડપટ્ટી વિસ્તારમાં નાના બાળકોને બૂટ ચંપલ અને નાસ્તો અને આંગણવાડીના નાના બાળકોને બૂટ અને નાસ્તો આપીને અનોખી રીતે ઉજવી રહ્યા છે. તારીખ આઠ ડિસેમ્બર રોજ પવન ફૂટવેરના માલિક, સમાજ સેવામાં સતત તત્પર અને પોતાની આગવી અનોખી સેવા માટે આગવી શૈલીમાં સેવા કરતા પાલનપુરમાં જીવદયા પ્રેમી તરીકે જાણીતા ઠાકોરદાસ ખત્રી, જેઓ હર હંમેશ પશુ પંખીઓની વહારે જઈ અનેકો જીવ બચાવ્યા છે. જન્મદિવસ પણ દર વર્ષે અનોખી રીતે ઉજવતા હોય છે. આ વખતે પણ તારીખ આઠ બાર બે હજાર પચીસના રોજ જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રી આજે ત્રેપનમાં જન્મદિવસ નિમિત્તે પાલનપુર ડીસા હાઈવે ઝુંપડપટ્ટી વિસ્તાર અને હરિપુરા વિસ્તાર તથા સુર મંદિરની સામે ઝુંપડપટ્ટી વિસ્તારમાં નાના બાળકોને બૂટ ચપ્પલ, નાસ્તાનું ભોજન પ્રસાદ બાળકોને આપી જીવદયા ફાઉન્ડેશનના ઠાકોરદાસ ખત્રી પોતાના ત્રેપનમાં જન્મદિવસને અનોખી રીતે ઉજવણી તથા પાલનપુર રેલવે બ્રિજના નીચે આંગણવાડીમાં ની- નાના ભૂલકાઓને બૂટ નાસ્તાનું ભોજન પ્રસાદ આપવામાં આવ્યો. નાના બાળકોના ચહેરા પર આવેલી સ્માઇલ જ અઢળક અનહદ આનંદ મળ્યા. બાળકો આનંદિત થઈ ગયા ને આશીર્વાદ આપ્યા. સેવા કાર્યમાં જીવદયા ફાઉન્ડેશનના ઠાકોરદાસ ખત્રી, દિનેશભાઈ શર્મા સાહેબ, વિપુલ બોરસિયા ને આંગણવાડીઓની બહેનો અને તેમજ સ્ટાફગણ હાજર રહી આજના સેવા કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આંગણવાડીના બહેન દ્વારા ઠાકોરદાસ ખત્રી સહિત તમામ ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. ઠાકોરદાસ ખત્રી, પાલનપુર.